નમસ્કાર ખેડૂત મિત્રો, હું મુકેશ ચૌધરી, NUZIVEEDU SEEDS કંપની વતી આપનું હાર્દિક સ્વાગતમ. મિત્રો, અમે આજે ધાનેરા તાલુકાની અંદર વિંછવાડી ગામની અંદર ઉપસ્થિત છે. ત્યાં માં NUZIVEEDU SEEDS કંપનીનો હાઇબ્રિડ બાજરી સનમેક્સનું વાવેતર કરેલું હોય. તો મિત્રો, આપ સહી પ્લોટને દેખીશું અત્યારે આ બાજરી કે- કેવી છે. તો આપ એ દેખી શકો, અત્યારે જેની હાઇટની વાત કરીએ તો એની હાઇટ અત્યારે છ સાત ફૂટની હાઇટ છે. બીજી મેન આ બાજરીની ખાસિયત એ કે અત્યારે કાપવા ઉપર બાજરી આવી ગઈ, પંચોતેર હત્યા પંચોતેરથી છોતેર દિવસની આ બાજરી થઈ ગઈ છે અને કાપવા ઉપર આવી ગઈ. તો આપ દેખી શકો, પહેલી વસ્તુ કે ડુંડાઈની કઠણ- કઠણાઈ, એકદમ ડુંડા લંબાઈ અને કઠણ ડુંડાઈ. બીજી વસ્તુ, એની અંદર અત્યારે ઘાસચારો નીલો છ મે અને પવન સામે બિલકુલ પડતી નથી. તો આપ સર્વ ખેડૂત મિત્રોને મારી ખાસ વિનંતી કે જ્યારે જ્યારે વાવેતર બાજરીનું કરો ત્યારે NUZIVEEDU SEEDS કંપનીનું હાઇબ્રિડ બાજરી સનમેક્સ ઓગણસાઠ બાવીસનું વાવેતર કરો, જેથી તમને વધુ ફાયદા થશે. ખાવામાં મીઠી, પવન સામે પડતી નથી અને ટો સુધી આ ગરમીની અંદર પણ ડુંડા ભરાયેલા છે અને ઘાસચારો એકદમ નીલો છે. અમે અત્યારે જાણા સાથે સાથે આપણે ઘાસચારાનું મૂલ્ય બહુ વધારે, તો પણ ઘાસચારો આ બાજરીની અંદર મળ્યો રહે. તો આપણે ડુંડા દેખીશું, ડુંડાની સાઈઝ કે ડુંડાની સાઈઝ કેવી અત્યારે આપ ડુંડા દેખી શકો. આ એને પોત્રીસ સેન્ટીમીટર આસપાસ આ ડુંડાની લંબાઈ છે અને અત્યારે એકદમ આ ડુંડા વાત કરીએ એકદમ કઠણાઈ કઠણાઈ એકદમ ડુંડાની અંદર આપ તો બીજા વેરાયટી કરતી બીજી વેરાયટી કરતી જે વાવેતર કરો એના કરતી સનમેક્સનું જો વાવેતર કરશો તો આપને ફાયદો થશે અને ઉનાળુ માટે બેસ્ટ બાજરી છે તો સનમેક્સ છે NUZIVEEDU SEEDS કંપનીની. આ અ, ખેતર છે ગોવિંદભાઈ રૂપાભાઈ પટેલ, ગામ વિંછવાડી, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. તો સર્વ ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી કે જ્યારે જ્યારે વાવેતર કરો ત્યારે NUZIVEEDU કંપનીના સનમેક્સ બાજરીનું વાવેતર કરી વધુ ઉત્પાદન મેળવો. Thank you, આભાર.